સુરેન્દ્રનગરમાં કૉંગ્રેસનું સંગઠન પાયામાંથી ઊભું કરવાની કવાયત શરૂ. સુરેન્દ્રનગરમાં કોંગ્રેસ દ્વારા પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરી સંગઠન સૃજન અભિયાનનો કરાયો પ્રારંભ. સુરેન્દ્રનગર જિલ્લામાં કોંગ્રેસ સંગઠન મજબૂત થાય તે પ્રકારના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખની નવેસરથી નિયુક્તિ કરવાની કવાયત શરૂ કરવામાં આવી. પ્રદેશ સમિતિના બે નિરીક્ષકોએ પણ સુરેન્દ્રનગરમાં નાખ્યા ધામા. 10 તાલુકામાં સેન્સ પ્રક્રિયા યોજી કાર્યકર્તાઓના મંતવ્ય એકત્રિત કરવામાં આવ્યા. કોંગ્રેસનું સંગઠન મજબૂત બને તે દિશામાં પ્રયાસો શરૂ.
જી, શું કહેશો, સેન્સ પ્રક્રિયા યોજાણી?
જે પ્રદેશ કોંગ્રેસના આદેશ અનુસાર, એના નિયમો અનુસાર તમામ જિલ્લાઓમાં સંગઠન મજબૂત કરવા માટે તાલુકા કોંગ્રેસના પ્રમુખો અને શહેર સમિતિના પ્રમુખો માટે નક્કી કરવા માટે તમામ કાર્યકરોને સાંભળવા માટે અમને અહીંયા મોકલ્યા છે. એમાં અમારી સાથે ભરતભાઈ ઉધેલિયા છે, જિલ્લા કોંગ્રેસ સમિતિ સુરેન્દ્રનગર અને માજી ધારાસભ્ય નૌશાદભાઈ છે. હું ભીખુ વારોતરિયા જામનગરથી છું, પ્રદેશ સમિતિના ઉપપ્રમુખ તરીકે કામ કરું છું. એટલે આજે છેલ્લો આ તાલુકો હતો લીંબડીનો. તમામ નવે નવ તાલુકા પૂરા કરીને તમામ કાર્યકરો આગેવાનોને સાંભળેલા છે. સમગ્ર જિલ્લામાં જે ભારતીય જનતા પાર્ટીનું શાસન, એની તકલીફો, એની જે દાદાગીરી, ભ્રષ્ટાચારથી કાર્યકરો ત્રાહિમામ થયા છે. એની બહુ સ્પષ્ટ રજૂઆત છે કે અમે બધા એક છીએ અને મોટાભાગના બિનહરીફ તરીકે તાલુકા કોંગ્રેસના પ્રમુખ અને શહેર સમિતિના પ્રમુખોના એની નામ આપ્યા છે. અમે આ બધી માહિતી પ્રદેશ કોંગ્રેસ સમિતિને આપી અને નજીકના જ સમયમાં એકાદ મહિનાની અંદર પણ દરેકને જવાબદારી સોંપી અને અમારું પૂરેપૂરું સંગઠન પૂરા ગુજરાતનું અમે ડિક્લેર કરવાના છીએ, એવું પ્રદેશ સમિતિનું પણ એવું વલણ છે. અને વિશેષ.
ઓકે નવસાદભાઈ, સેન્સ પ્રક્રિયા યોજાણી, આજે છેલ્લો દિવસ છે.
અમારા અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અમારા આદરણીય નેતા અને લોકસભાના વિપક્ષના નેતા આદરણીય રાહુલજી અને ખરગેજી દ્વારા ગુજરાતમાં એક પાયલોટ પ્રોજેક્ટ કરીને સંગઠન સૃજન અભિયાન ચાલુ કર્યું છે અને એ અભિયાન અંતર્ગત અત્યાર સુધી જે પ્રકારે નિમણૂકની પ્રક્રિયાઓ થતી હતી, જે ઉપરથી માત્ર થોપી દેવામાં આવતા હતા, એના બદલે હવે કાર્યકર અને આગેવાનોને પૂછી અને કાર્યકર અને આગેવાનોનો મત કોના ઉપર છે, એ કોનો અભિપ્રાય આપે છે, એ કોને તાલુકા પ્રમુખ કે જિલ્લા પ્રમુખ તરીકે ઈચ્છે છે, એ પ્રકારની કાર્યવાહી ચાલુ થઈ છે. જેના ભાગરૂપે આજે સુરેન્દ્રનગર જિલ્લામાં સતત આ ત્રીજો દિવસ છે, જેની અંદર અમે 10 તાલુકા એટલે કે પછી આમ પાટડી, ધાંગધ્રા, લીંબડી, લખતર, ચૂડા, ચોટીલા, થાન, આ બધા જ તાલુકાઓની અંદર વઢવાણ સેન્સ પ્રક્રિયા કરી છે. શહેરો, 6 જેટલા શહેરો આપણા જિલ્લામાં આવી રહ્યા છે, એ શહેરોની અંદર પણ પ્રક્રિયા આજે પૂર્ણ થઈ છે અને ખૂબ બધા વિશાળ સંખ્યાની અંદર કાર્યકર્તાઓએ પોતાના મંતવ્યો આપ્યા છે. એ અમારા માટે ખૂબ ઉત્સાહજનક છે કે આજે આટલી વિશાળ સંખ્યામાં આવીને જે કાર્યકરો પોતાના મંતવ્યો આપી રહ્યા છે અને પોતાની ઈચ્છા પ્રમાણે નામો આપી રહ્યા છે, એમની આજે નિમણૂક આજે આવનાર સમયમાં થશે ત્યારે એ પ્રમુખો દ્વારા નવી જે કારોબારી બનવાની, જે નવી સંરચનાઓ થવાની, એના આધારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ત્યાર પછી વિધાનસભાની ચૂંટણીની અંદર ચોક્કસથી કોંગ્રેસ પક્ષનો વિજય થશે, એમાં મને કોઈ જ શંકા નથી.
રિપોર્ટર સોહિલ શેખ, ધાંગધ્રા.